જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હમણાં હે ને વ્લોગ બનાવ્યો નથી આપણે, થોડી થોડી ક્લિપો લીધી હતી કારણ કે મારા પપ્પા ગયા હતા ને ફરવા બધાય દેવ દર્શન, અહીંયાના બધા વિડીયા મૂક્યા અને હજી થોડાક બાકી છે સિદ્ધસરના ને. અને કાલનો વિડીયો થાય ને હવે અડાવરા વિડીયા થઈ ગયા હતા, પણ હતા એટલા ને કે એમાં હે ને એક તો મેળી નહોતું અને બધું હે ને વિડીયો જ હમો કરવો એમ હતો, તો બધા માફ કરજો, આડાવરા થઈ ગયા હતા. તો હાલો આપણે આજ જઈ વાળીએ અને આગળ ચાર વાગી જાહે પછી તો અહીં કામ હોય, વેલેરા કીધું જઈ તો પોણા ચાર તો થઈ ગયા. ને જીરું ઉપડવાનું કાલથી મુહૂર્ત થઈ ગયું. કાલ કેટલી જસ્મીન ચાર તારીખ હતી ને, ચાર તારીખ અને મહિનો ત્રીજો, ચાર ત્રણ બે હજાર પચીસે આપણું જીરું ઉપડવાનું મુહૂર્ત કર્યું હતું. તે આજે એવું ખબર નથી ઉપાડતા હોય કે બધું ભેગું પાકી પડ્યું. જો હવે આ આ ધાણા તાજી છે ને પાહતરા હતા ને, હમણાં થોડાક દીથી આપણે આ ગુંદરીનું મુહૂર્ત કર્યું વાટવાનું. પવન બહુ છે એટલે પવનનો અવાજ આવતો હશે. આ ક્યારો તો વઢાઈ ગયો, આડો ક્યારો એક વઢાઈ ગયો ને જે બીજો બાકીના આમાં ક્યાંક ક્યાંક જો પાછા ડુંડા નીકળ્યા. હવે તો અસલ થઈ ગઈ હતી, વાંધો નતો. આ નીકળ્યા થોડાક ક્યારે હે ને એ જ નબળા હે, ઓની કર અસલ થઈ ગઈ બધી. બાકી તો પાણી થઈ રહ્યા એટલે પછી એટલી બધી કીધું ને પાણી થઈ રહ્યું કા જસ્મીન. અને આ બેઠો બેઠો ચા પીએ, વાડીએ ચા લઈને આવ્યો. બોલો હું લઈ નહીં ને આવી,
હું પીવાઈ ગયો, ઠરી ગયો
એ નહીં આવે પ્યાલી નહીં લઈ જાઉં.
એ તો ભાઈ
મને કે તારે વગર હું આયલો હું ને તું લેતી આવજો, હું કામ લેતી આવું.
જોજો આ ઘંટડી કેમ લાગે પાણી એટલા ફેર પડે.
હમ અહીંયા તો જો ઓલે પ્રથમ હતી ને એવી જ એવી જ થઈ ગઈ, ખડતા જો થયું.
નો ફેરો માર્યો હતો ને તો પાંદડા પડી ગયા, પણ પાણીનો થોડોક ફેર પડે, પાણી વગર થાય જ નહીં તો પાકું છે.
હમ હા, અને જો ઘઉં કેવા મસ્ત થઈ ગયા.
હા જોયું ફૂલ ઝાડ કેવા અસર થઈ.
હા, ફૂલઝાડ બહુ અસલ હો. મારી મમ્મી આજે અહીંથી ચાલુ કર્યું લાગે વાઢવાનું. હમ
હમ ભેગા પડ્યા હું તો તો મહેમાન હશે મારું દાંત નહીં આવે છે.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હવે બરોબર એટલો કેડો ઘણો
અને જો આપણે હે ને આડો ક્યારો વઢાઈ ગયો, હવે અહીંથી લાગે છે ત્યારે આપણે ગુંદરીના ચાલુ કરીએ.
મારે ઓલ દાંતણ કાઢ દે,
એક વાઢ અમે ફાઇનલી લઈ લીધો છે અને ગુંદરી
મારે દાંતણ
આ બીજો વાઢ.
બહુ જાજી થઈ. ગોતી લે આમાં ક્યાં છે
લાવી દાંતણ તું બોલ ચાલે તો આટલું વાત લાવ ને હરખો હરણ થઈ દે.
દાંતણું, એ ક્યાં હતાડી હોય ખુદને ખબર નથી, મારું જતી ગયું.
મેં હામું જ રાખ્યું હું થઈ
હાલો તો હવે ઈ બે વાઢ છે, આપણે તો ફાવે નહીં,
અહીંથી લાગે શરૂઆત કરી દઈ.
કંઈક ભીડ પડે તે વાઢવું પડે એવું નથી, પણ આપણે બહુ ના ફાવે.
આ છે ને પંદર ક્યારા બહુ નાનું છે.
આમાં પણ.
હલવાઈ જાય ને સદનું રાણા
હમ
ઓલી ગુંદરી જેવા જ છે નથી લા?
આવરા આવરા
સેથી આ તો ઓલી પ્રથમ હતી એટલા જ થયા જોતા.
ઊંચી છે આમાં.
હમ મારે હગી કુસી એમ લે.
હમ
અને જતા અહીંયા ગમે એટલું આ હે ને સાફ કરીને પાછું ઓલું થઈ જાય ઉનાળે વાત. અને વાવ જો ઘઉં કા મસ્ત હે, એમ થાય કે આમાં વીડિયો ઉતારવાનું મન થઈ જાય એમ હે. જો એકદમ મસલ એક હરખા. વાયમાં જોઈએ હાલો કેટલું પાણી છે. ઓલી સાઈડ જ થોડાક ક્યારા ઓલા હે નબળા. અને આમાં પવન આવે જાઈમ છે, વાયુમાં પવન એવો છે. જો ક્યાંય દેખાતું નથી પાણી જરાય. પાણી પૂરા થઈ ગયા, ખતમ હવે. તોય ઘણું આયલું નામી અવાર તો. ત્યાં બીજો વાટે આવી ગયો. જો સેટ ઊંડું ઊંડું હે પાણી, થોડુંક દેખાડવા ઘણી. જો હા બહુ ઊંડું વહી ગયું. બહુ આપણે વાયુના વિડીયો ઉતારવા નથી, ફોન બોન જો પડી ગયો ને તો પાછું કોઈ કાઢવા નહીં દે. અને જ્યાં બધું હે ને ઉનાળે બધું સાફ સફાઈ કરી જશે. જો ઠંડો ઠંડો પવન આવે છે અહીંયા આપણે બેસી ગયા ઓયડીને છાંય. અને જે આમ હે ને પંખીડા ને ખિસકોલા ને બોલે. જો આ હે ને ઘણા વર્ષ જૂના ઝાડવા, પીપર ને બે પીપર છે અને એક વડલો છે. હવે જો આમ કેવા થઈ ગયા, આમ ઝરકાઈ ગયેલ જેવા થઈ ગયા. ઉનાળો આવે ને ઉનાળો આવ્યા મોરે જ ઓલા થઈ ગયા. હજી તો બરોબર ઉનાળો આવ્યો નથી તો તો એવા થઈ ગયા. અને જે એકદમની ગાજે, હા પવન આવે ને એટલે આ ગુંદરી બહુ ગાજે. હાલો તો જાય મારી મમ્મી આગળ. જો મારી મમ્મી એના હથિયાર લઈને આવી ગઈ, મોજા બોજા બઘડાટી બોલતી જાય છે.
હું
શું કે જસ્મીન?
હું હું મૂકી દેજે તેમનો ફોન.
હા અને જસ્મીનભાઈ અહીંથી વાઢે. કેટલી વારમાં વાઢી લેહો બે?
હું હજી તો વાર લાગશે એમ તો વટાઈ દે.
વીસ પાથરા.
કેટલા ચોવીસ પાછા વાટવાના કેટલા
વીસ પાથરા વાઢવાના કે ચોવીસ?
આ ચોવીસ નથી વાટવા, વધી પડે છે.
કેમ કેટલા વૈધા
હે
વાં વૈધા હોય ને એ પ્રમાણે વઢાય.
વૈધા એનું કારણ છે કે વધારે પછી નાખવી પડે
આ હાવ કેમ મમ્મી પીરી પીરી થઈ ગઈ?
હા એ વાત
પાણી
પાણી વાઈ ગઈ.
આમાં ક્યાડો દે કઈ તને મૂકું કાલ મને કામ શીખવું આવે એમ થાય.
હમ
એ નથી, તો ઓલું ફૂંકણીનું ઓલું ધૂળવી દે ને એટલે
હા હા કાલે અહીં ફૂકણી આવેલી હતી ને એની ઓલી રજ વીડી હોય ને તે વાઢો
ઓય હા, ઈ કદાચ હોય તો આ મૂકી ને.
એ વાંધો આવે, એ વાંધો આવે.
એટલે ડાયરેક્ટ આમ ઉડે એમ. વાહ જસ્મીન વાહ. કડવા ઝાડવા ગુંદરી હારો નીકળી ગયા હતી પણ હાવ જોતા ઈ ભેગા ભેગા પડી ગયા, વધી જ ગયા હાવ એકદમ ના.
સાઈડ ઈ હે ને એ બહુ વધે ઓછા.
અને હાલો આગળ આપણે એક ક્લિપ આપણે મિતિયો ને માધવ ને સાક્ષી ને આવ્યા હતા એ મૂકી દઈ.
આમાં શું છે ખબર?
હમ
આ સંગ હોય ને, સંગ બધો ભેગો હોય તો પછી તમે આ ગુંદરી કયો કે આ ઝાડવું કયો કે પછી આપણે આ કાંટા કયો, એ સંગ
હમ કે ખડક્યો. હા એ કાંટા જોવા તે પડ્યા.
ઈ બહુ છે, કાંટાય બહુ છે.
બધો હે ને ભેગો ભેગો પડ્યો જતો હોય. એ સંગ કહેવાય, સંગ નોખો ના પડે.
કેટલાક દી આલી હે ગુંદરી?
હવે આમાં કઈ નક્કી ન કહેવાય.
ત્રીસ સાડા ત્રણ મહિના હો. ના, ત્રણ મહિના પાકા લે ને.
જસ્મીનભાઈ ને પૂછો.
હાલી ત્રણ મહિના આ ગોંધરી.
હા, તો પણ આ કેટલા દી ક્યારે હાલે ને એ ઉપર ખબર પડે. તો ઓછા દી હાલે.
ઓય એટલા એટલા મહિના ના લે ઉની કર હાવ પાતરી હોલી હું કઈ પાતરી પાતરી હું જિંદગી જિંદગી છે હમણાં એમ કે પાતરી પાતરી.
તો તોય હાવ અઢી મહિના તો ગમે અઢી મહિના જ પાકા જ છે.
એમાં એવું છે પણ અટાણે તો આમાં એક જ નીણ થાય, એક ભૂકાની થાય, એક હુકલની થાય.
હા.
અને જો ત્રણ ટાઈમ ગુંદરી નાખી તો વળી માલને ટાઢી લાગે, બીક લાગે, એટલે બે નીણ નથી કરતા.
હાલો હવે વ્લોગ થઈ જાય લાંબો, થોડોક બીજો વ્લોગ છે એ મૂકી દઈ. Bye bye. હાલો તો જો ઠંડા ઠંડા ટમેટા મોયરા છે અને જો છોકરા નાસ્તો કરે મિતિયો અને બધા.
આનું કોઈ ઉતારે.
કેવા છે ટમેટા અને ગાંઠિયા મિતિયા?
એમ કે જાસમન જાસમન કાકાનું એમ કે બ્લોકમાં વ્લોગ કહેવાય શું માધવને શીખાડી બોલી દે.
હા હે માધવ, તને આવડે બોલતા લાઈક શેર ને સબસ્ક્રાઇબ?
Like, share, subscribe.
હા જો મિતિયા ના આવડે.
હવે
Like, share અને સબસ્ક્રાઇબ.
બધા કરી દેજો આમ કે.
હમ સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
શેરું ને એમ થાય કે આ બધા શું ખાય મને દેતા નથી. તે ખાઈ લીધું શેરું ટમેટું ને ગાંઠિયાનું. હો
માધવ મોયડો નવો નાખ્યો ગાયને
ગોપીને ગોપી.
ગોપીને જો વાવા પહેરાવી દીધો ને. હું હા તો આપણે દાદો દીકરો છે ને વ્યારું કરીને હુઈ જાય.
હે માધવ રોકાવું ને જ બધાય રોકાઈ જજો ત્રણ ત્રણ.
હા ઘરે ગરમી થાય નથી થતી
અહીં વાડીએ ઠંડો પવન આવે કા?
તો તું કેમ મોરો પડી ગયો? તાવ આવે કે શરદી કે ઉધરસ કે કઈ છે?
હમ
તાવ સદી
તાવ આવતો હમણાં.
ગોળી નથી
ઈ તો એને લીધી હે, આપણે મોટાવની થોડી પવાય ને એવડાકને કા નથી લીધી દવા? હે મીતી
દવા ન લેવાય, એમને હારા થઈ જાય બધા.
દવા તો લેવી પડે ને.
હાચો નાના તો આવી ગયો.
ઉનાળો આવી ગયો નહીં, અહીં મજા આવે ને ઠંડી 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 હવા આવે ને માધવ અહીં.
એ પણ ઠંડા ટમેટા નથી.
હમ ફ્રીજ ના હે હો, માખી ઉડાડજે જરાક મિતિયા.
એક તો ખા.
હા એમ એટલે હે ને માંદા ના થાય.
ઉડાડી જાય.
જો ગોપી નવો મોયડો પહેરાવ્યો
બોર આપણો મીઠો હોય કે ના હોય?
મસ્ત લાગે જો.
એ ગળ ખાધું હતું ને.
ઓલો હતો ને એને જો નિશાન થઈ ગયું.
વાડો.
એનું નામ તુફાન છે માધવ,
મને ના હું આ નાનું.
એનું નામ લાડુ.
એ તું બંધ થાને.
લાડુ ને તુફાન.
અયા લાડી બધું. હું નામ બધું.
લાડુ લાડુ હે એનું નામ.
લાડુ, ઓ લાડુ, લાડુ ખાવાનું લાડુ આવ્યું કે લાડુ હાચું કા લાડુ ખાવાનું લાડુ. એ તું ખાઈ જાય જા. ઓદેશ કોદાળ
એ ટીલું
ટીલું હે.
ગમાણ તોડે જોઈ.
ઓ ટીલું તો અડધી તોડ નાખી જો ટીલું તો
ઈ તો બીજી એ તોડી, એની નથી તોડી, પણ અટાણી એની કામ ઉપાડ લીધું.
તૂટી જા તૂટી જા.
હે
આય મારી સોનાની વીંટી પાડી ગઈ ના ટીચાઈ જાય કે દાંત ખા
ક્યાં કરાવી વીટી માધવ?
નથી છે દસ રૂપિયા દસ હજારની દસ હજાર દસ હજારની દસ હજારની ચક્કર સુખા.
મસ્ત. અહીંયા જયદીપની શેરુની મસ્તી હાલે હે. જયદીપ છે ને દડા મારે ને તે શેરુને તેમ થતું હે કે એને લાગતું હે. જો લાગે બિચારાને. જસ્મીન હામું ધ્યાન પડી ગયા. આમણું જો કેવો જો આગળી ભણતો તો એટલી વારમાં જો હું થાકી ગયો ભણી ભણી. તું રેવા દે ને, આથી ઓલો સારા કરે ડેલેથી. આ હે ને આજ બધા મસ્તી સડી ગયા શેરુ હામાં.
એને કેમ થાય કે હું એ તોડ નાખશી, એમ કે ખબર નથી પડતી હો.
એ ભૂત આવ્યું ભૂત શેરુ
એમ થાય કે એમ નહીં
બે
એને કઈ ખબર નથી.
એને એમ થતું હોય ને કે આ જીનકોક છોકરું હે,
હા એટલે કહું એને કઈ નથી ખબર પડતી. એટલે
ગોગારો છે હાવ
એ બીક લાગે
ત્રુજે. આને ઓલા છે ને જટિયા એવા ને આખું એવી છે મીંદડા જેવી.
તું એમને જાત જયદીપ શું કરે છે? એને ઊભો થઈ જતા ઊભો થઈ જાય
અહીંયા ઉતર હાલ. આવ પાછો કે આવ.
ખીજે સડે અને કે જાવું છે હો. આ ધ્રુજ ડોકી ખેડવી ના ના જયદીપ ઝીંગાની
આન મોઢું ક્યાંક નીકળી જાય ની, નોખું થઈ જાય ની.
અલે આમાં આમ જો.
હાલતા એ
એમ તો હાવ નહીં ઓલું થાય. ઓછી તાર સમજો એને એમ થાય પકડી લઉં તો ખાઈ જાઉં હો.
મુંડો લઈતા રહીનો મુંડો.
હમ ખીચતા જો સડાઈને.
ઊભો ના થાય જયદીપ, જરીક ઊભો થઈ જાય પકડી લઉં ક્યાં.
અટાણમાં હે ને ધીંગાણા કરવા બેસી ગયા બધા. બોલો
અરે હા કેમ થાય જગ્યા મૂકી દી હચોડી
ભાગી ગયો કઈ કઈ વળી. પણ ઓરો આવતો રે ને ત્યાંથી સેટો સેટો જ કાં ભહે.
એટલે બીક એક કુદરતી લાગે છે. હા હા એને કઈ ખબર પડે છે કે હું છે એ એ જતી ઊંચું ના ચડે ડોકી ખડી જાય.
અરે પણ ડોકી ખડી જાય.
આપણે ખેડવી નાખશે એવો છે, એને કઈ ખબર નથી પડતી. પડી ગયા તો જયદીપ લઈ લે. હા
હા એના તો ઓલા બધા રૂ કાઢ લે. જો જો લે સાઈડો ન્યા.
આજ નવરાવું
જો આ જયદીપ છે ને ધીંગાણા કરવામાં જ છે. જો આ ગધેડું બસારું ભર્યું એવું કોઈ એને નવરાવતું નથી.
આજ ગધેડાને બધું નવરાવા દો રોજ
મોઢા આમું જો.
અને એની ટોપી હતી મસ્ત તૂટી ગઈ.
નવરાવા દો રોજ ચડી ગઈ જો તો.
ગધેડો ગંધારો થઈ ગયો. હા
ના પાડી
ભાઈ ગોલો માંથી હું
ઈલા
ગધેડું બેહી ગયું.
હા જો પછી દીકરા
શેર વેલતા વરો
એની શું ઓલો ન્યા લઈ જતા એમનો બેહાડે તો
હાલ હાલ હાલે આમ જો.
તો સોરા જરીક દેજે ગધો નવરાવ નાખું. જો તો ક્યાં લોટી આવ્યો? ગધો ક્યાં લોટી આવ્યો?
રમકડા મૂકી દે તો અટાણમાં.
હાલો હાલો આપણે મસ્તીમાં ચડી ગયા હો. મસ્તી મેં એ હા ચમકી ગયો તેથી
એ શેરું ખોટું છે. એ શેરું હાસો ગધેડો આવે શું થાય શેરું નું? આ ખોટા ગધેડા જ બી એવું.
ઈમનો લઈ જા થાય. તું હું તું બીતો લાગો.
એ ભાગી ગયો.
હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને જો મારી મમ્મી ગુંદરી વાટે ને હું એડિટિંગ કરતી હતી. હાલો તો કેવી લાગી મસ્તી શેરુની ને કોમેન્ટ કરજો બધાય અને એક એક લાઈક કરી દેજો, હમણાં બહુ વ્યૂ નથી આવતા. ને હાલો તો આ સાથે આપણે આ વ્લોગના એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.